નમસ્કાર ભાઈઓ, ગુજરાત પશુ વિશે માહિતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે ચેનલમાં ન હો તો પ્લીઝ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો કોઈ ભાઈને અમારી ચેનલમાં વીડિયો મૂકવો હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરવો. કુલ મિત્રો, આપણે આજ વાત કરવી તો આજે એક એક સાથે એક જ માલિકને દસ વાછડીઓ વેચવાની છે અને એક ખૂટ વેચવાનો છે. હવે મિત્રો, આપણે વાછડીઓ વિશે વાત કરવી તો કુલ દસ વાછડીઓ વેચવાની છે. તમે જોઈ શકો છો ફોટા વિડીયોમાં. તો એમાં જે ચાર વાછડીઓ જે છે એ ચારથી છ મહિના વચ્ચે ગાભણ છે અને બીજી જે છ વાછડીઓ જે છે એની બે વર્ષની ઉંમર છે. તમે આ જોઈ શકો છો વાછડી, જેની બે વર્ષની ઉંમર છે, હજી ગાભણ નથી. અને તમે ફોટામાં જોઈ શકો છો વિડીયોમાં. અને જે છ વાછડીઓ જે છે એ બે વર્ષની ઉંમર છે અને બીજી જે ચાર વાછડીઓ જે છે એ ચારથી છ મહિનાની ગાભણ છે. અને તેની સાથે તમે જોઈ શકો છો વીડિયો, ગાય સારી છે વાછડીયું ગીર. અને જે તમે પાછળ બુલ જોવો છો તે પણ એને સાથે દેવાનો છે વાછડીયુંની. અને બુલની વાત કરવી મિત્રો તો ભાવનગર બ્લડ લાઇનનો બુલ છે અને સાવ સોજો છે. અને ઉંમરની વાત કરવી તો બુલની ઉંમર ત્રણ વર્ષ છે. તમે જોઈ શકો છો બુલ ઊંચાઈ લંબાઈમાં પૂરો છે અને રિઝલ્ટ પણ સારા છે તેવું ભાઈનું કહેવાનું છે.
તમે જોઈ શકો છો.
આ વાછડી પણ જોઈ શકો છો, કાને બાને માથે બધે કમ્પ્લીટ છે અને બુલ પણ જોઈ શકો છો. અને હવે આપણે બીજી વાત કરવી તો આગળ વાછડીઓની, તો આ કાબરી વાછડી છે, તમે જોઈ શકો છો કાને બાને કમ્પ્લીટ, માથું પણ કમ્પ્લીટ છે, ગીર છે. અને આ વાછડીયું પણ દેવાની છે. આ લગભગ ગાભણ છે, આ ચારથી છ મહિનાની વચ્ચે આ બે ગાભણ છે, ચાર વાછડીયું. તમે જોઈ શકો છો વીડિયો. ને ઊંચાઈ લંબાઈમાં પૂરી છે અને આ વાછડી પણ દેવાની છે. તમે જોઈ શકો છો, લાલ કલરમાં છે. અને કુલ મિત્રો વાત કરવી તો આપણે દસ વાછડીઓ દેવાની અને પ્લસ એક ગીર ખૂટ દેવાનું છે. બધું અગિયાર વસ્તુ દેવાની છે. તો કિંમતની વાત કરીશું મિત્રો આ બધા પશુની, તો ભાઈએ અઢી લાખ રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. એવું ફિક્સ નથી કે અઢી લાખ રૂપિયા જ લેવાના, એમાં ફેરફાર થઈ શકે છે. પણ આ બધી વાછડીઓ અને ખૂટ એક સાથે જ દેવાનો છે, અલગ અલગ દેવાનો નથી. તમે જોઈ શકો છો બંને વાછડીઓ બેસ્ટ ક્વોલિટીની છે અને ખૂટ પણ સારો છે તેવું ભાઈનું કહેવાનું છે. બ્લડ ભાવનગર બ્લડ લાઇનનો ખૂટ છે. અને તમે આગળ જોઈ શકો છો વીડિયો. કિંમતમાં હજી ફેરફાર થઈ શકે છે અને પ્લસ અલગ અલગ એક એક વસ્તુ દેવાની નથી તેવું ભાઈની ચોખવટ કરેલી છે. એક સાથે બધી બધા પશુ દેવાના છે, અગિયારે અગિયાર ખૂટ અને દસ વાછડીયું. તેમાં ચાર છે ગાભણ છે અને છ છે એ બે વર્ષની ઉંમરવાળી છે. એટલા પશુ દેવાના છે ભાઈને. આપણે મિત્રો એડ્રેસની વાત કરવી તો ક્યાં જોવા મળશે, તો આ એડ્રેસમાં વાત કરવામાં આવે તો ગોવિંદભાઈ પટેલ પાસે જોવા મળશે.
તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગર. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો, ત્યાંથી તમે ફોન કરી શકો છો ગોવિંદભાઈને. જય હિન્દ, જય ભારત.